તો જોઈ સિંગદાણાને આપણે આ રીતે પીસી લીધા, એટલે ઘી પણ ઓગળી છે. આગળ જ આપણો ગોળ ગળી ગયો છે, થઈ ગયો. એની અંદર આપી નાખી દઈશું આપણે આપણે સિંગદાણાનો ભૂકો. સરસ થઈ ગયું તૈયાર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય માતાજી, જય દ્વારકાધીશ અને હરિઓમ. મિત્રો, સવારના પોણા આઠ થયા છે, મંદિરેથી આવી ગયા. હવે એમ થયું કે હજી થોડુંક વહેલું છે અને અગિયારસ, અત્યારે અગિયારસના દિવસે કંઈ રાંધવાનું હોય નહીં, ખાસ ન હોય એમ કે આજે વિચાર્યું છે કે આજ રાંધેલો ફ્રૂટ ફરાળ નહીં કરીએ, સાબુદાણા કે સામો કે તો કંઈક બીજું કરું. પણ કીડિયાળાની તૈયારી કરવી છે એટલે સાહેબને કીધું તમે પણ ધર્મનું કામ કરવા માંડો. એટલે સાહેબે મિક્સર કાઢી લીધું.
હમ કાઢી લીધું છે હવે.
કીડિયાળા માટે તલ દળાવી રાખ્યા છે બાજરોને, તો તલ અહીં કોપરું થોડુંક શેકી રાખ્યું, સરખું પીસાઈ જાય એટલા માટે તલ, કોપરું અને સિંગદાણા પીસી દો. સિંગદાણા કઢાણા તમે થોડુંક પીસી દો અધકચરું, તો મિક્સ થઈ જાય, કીડિયાળું તૈયાર થઈ જાય.
હમ.
અને બીજો બનાવીએ આપણે સિંગ પાક. સિંગ પાક બનાવવા માટે અહીંયા મેં દાણા શેકી નાખ્યા છે. શિયાળો આવ્યો એટલે આજ અગિયારસનું ફરાળનો ફરાળ થઈ જાય અને સિંગ પાક તો તરત જ બની જાય. એટલે અહીંયા દાણા શેકાઈ ગયા છે. અહીં કપડામાં નાખીને કીધું ઠરવા મૂકું, થોડા ઠરી જાય એટલે મોટા મોટા ફોતરા કાઢી અને ભેગા ભેગું મિક્સરમાં પીસાઈ જશે અને પછી બનાવી લઈએ. શું કહેવાય ગોળનો પાક, તમે શું કહો? ઘણા એને પાયો કે, અને અમારી ભાષામાં એમ કે પાક કર્યો ગોળનો પાક કરીને બનાવી લઉં સિંગ પાક. ચલો મોટી મોટી કદાચ રેસીપી આપીશ, નહીં તો ગયા વખતે તો આપી છે. સિંગ પાક બનાવવો બહુ સરળ છે. દાણા શેકાઈ જાય, આ રીતે આ રીતે ફૂતરી નીકળી જાય, પછી પીસી લેવાય, પાયો બનાવીને સિંગ પાક બની જાય. ઘણા સાકર ખાંડવાળો પણ બનાવે, પણ અમે ગોળવાળો જ બનાવીએ છીએ. જો આ રીતે દાણા થોડા ઠંડા થાય એટલે આ રીતે ભૂસીને કાઢી લઈએ. કોક કોકમાં રહી જાય તો ચાલે. ત્યાં ચીક્કી બનાવવી હોય તો એકદમ સરખી કાઢવી પડે અને એને ઓલા બે ફાડા પણ કરવા પડે. એક દિવસ આપણે ચીક્કી પણ બનાવશું, પણ આજે સિંગ પાક બનાવશું એટલે આ રીતે મોટા મોટા કાઢીને ઝાપટી લઉં.
બોટલ ભરી છે આપણે પણ.
દાણા બચ્યા મોટા ડ્રમમાં હતા, હવે ખાલી થયા, વળી નવા ભરાવાનો ટાઈમ આવી ગયો, ત્યાં સુધી વળી પાછા બીજા બોટલમાં ભરાઈ જાય.
હમ.
આ ટિપ્સ મેં ઘણી વખત કીધી છે, ઘણા નવા ફોટોસને ખ્યાલ ન હોય તો કહી દઈ કે આ રીતે પેક બોટલમાં, એર ટાઈટ બોટલમાં રાખશો ને તો ક્યારેય ખરાબ નહીં થાય. આ અમારા ગઈ સાલના દાણા છે, આ સિંગદાણા.
તો થોડાક રહ્યા છે એટલે હવે વળી અદલા બદલી થઈ જાય.
એટલે આટલા જૂના હવે એટલા રહ્યા છે ત્યાં સુધી નવા આવી ગયા, મગફળી નવી આવી ગઈ તો હવે એને ફૂલશું, અડધી ફૂલી છે, એને પાછા આ રીતે પેક જ રાખશું. તો જોઈ સિંગદાણાને આપણે આ રીતે પીસી લીધા, આ રીતે બુરું બુરું રહે ને એ રીતે પીસવાના. અને હવે છે ને આ છે ને એનો અડધો ગોળ જોઈએ, અડધાથી થોડોક વધુ નાખી શકાય કારણ કે આ પોચો પોચો છે, એટલે આમ આ દાણા અને ગોળ હશે એ આપણો આમ કડક રીતે હશે. એટલે હું બે વાટકા જેવું છે ને તો આપણે અહીં દોઢ વાટકા જેવો ગોળ લેશું, એક વાટકો ઉપર અડધો વાટકો, જેને મેં પહેલેથી જ સુધારી રાખ્યો છે. દેશી ગોળો તો ગળી જલ્દી જાય. આની અંદર એટલું ઘી નાખી અને આપણે ગરમ કરી લઈશું. અહીં વચ્ચે મૂકું તો ઘી ગરમ પોતે થતું આવે. તો અહીં વચ્ચે ઘી આપણે રાખીને તો એટલે ઘી પણ ઓગળી જશે. અગર પેલું ઓગાળીને પછી ઘઉં ગોળ નાખી તો પણ ચાલે. હવે એને ધીમા ધીમા તપે આપણે ગોળ ગળે ત્યાં સુધી ચડાવશું. ઘણીવાર તમારે આપણો ગોળ દેશી ન હોય, ઘણીવાર ગોળ આપણો દેશી ન હોય અને ઓલો હોય તો શું કરવાનું, દૂધની મલાઈ પણ નાખી શકાય. દૂધની મલાઈ કે પાણી નાખીને તો થોડુંક બગડવાનો ડર રહે અને આ છે ને લાંબો સમય સુધી સારો રહેશે. આપણે ઘીમાં કરશું ને તો બગડવાનો બીક ન રહે, લાંબો સમય સુધી ટકી રહે. ને આપણે આનામાં જો આ ઘણી વખત આપણી પાસે દેશી ગોળ ન હોય અને જો ઓલો પીળો ગોળ આવે છે એ હોય કે તો સેજ પાણી પણ નાખી શકાય અને એ પાણી થોડીક વાર ચલાવીને એમાં બળી જાય. અને યા તો દૂધની મલાઈ પણ નાખી શકાય. દૂધની મલાઈ ન હોય તો થોડુંક પાણીની જગ્યાએ દૂધ નાખી દેવાય, પણ એને લાંબો સમય માટે થોડીક ચિંતા રહે. પણ આ તમે ઘીમાં જે પાયો કરશો ને એ બગડશે નહીં. તો એકદમ ધીમા ધીમા તપે અને ચલાવશો અને ગોળ ગળી જાય, બધો જ ગોળ કઈ રીતે ગળી જાય અને ગળે એ જ જોવાનું છે, એને પરપોટા થવા દેવાના નથી. જો એ બે મિનિટમાં જ આપણો ગોળ ગળી ગયો છે, ધીમે ધીમે ગળાયો તો. અને હવે એની ગેસની ફ્લેમને બંધ કરી દઉં. અહીં સિંગદાણાને આમાં હું પલટાવી લઉં અને આમાં ઘીથી ગ્રીસ કરી અને આમાં આપણે ઠારશું. જેમાં આપણે એલચી પાવડર નાખીને મિક્સ કરી લેશું. આની અંદર ઘણા સૂંઠ પાવડર પણ મિક્સ કરે.
થઈ ગયો. હવે એની અંદર આપણે નાખી દઈશું આપણે આપણે સિંગદાણાનો ભૂકો. હવે એને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને આપણે આ ગ્રીસ કરેલી થાળીમાં ઠારી લઈશું. તો અહીંયા સરસ જો મિક્સ થઈ ગયું. હવે આપણે એને ઠારી લઈએ અને દબાવશું ને એટલે પોતે જામી જશે. ઘણીવાર આપણે મિક્સ કરીને કોરું લાગે તો થોડો ગેસને ચાલુ કરી લેવાનો, તો શું પાછો ગોળ આપણો ગળે ને એટલે થઈ જાય. તો જો સરસ થઈ ગયું. હવે જરાક હવે એને આમ દબાવી લઈએ. ગરમ ગરમ જ દબાવશું ને તો બે બેસી જશે, આમ ચોંટી જશે. હજી હાથ ન બળે એ રીતે આ દબાવી લેવાનું. ચોખ્ખી ચમચી હોય ને, ચમચામાં શું આ ઓલું શેક્યું હતું એટલે ચોખ્ખું ચીપકાવેલું છે એટલે સરખું દબાતું નહોતું, તો આમ ચમચાને સાફ કરવો પડે. આ ચમચી આપણી ચોખ્ખી છે એટલે આનાથી આમ દબાવશું ને એટલે પાલિશ પણ થઈ જશે અને મસ્ત ચકથા પડવા જેવું પણ થઈ જશે. હવે રૂમ ટેમ્પરેચર પર આવશે ત્યારે આપણે આને કાપા પાડી લઈશું. ત્યાં સુધી આપણે આ રીતે મૂકી દઈએ. અત્યારે ચમચીથી એકદમ પાલિશ કરી લઈએ. તો સરસ થઈ ગયું તૈયાર. ઠંડુ થઈ જાય, રૂમ ટેમ્પરેચર પર આવે એટલે કાપા કરી લઈએ અને પછી એનો સ્વાદ માણીએ. તો આપણું એકાદ કલાક પછી જો ઠંડુ થઈ ગયો છે સિંગ પાક, તો એના કાપા પાડી લઉં. સરસ થઈ ગયો આપણો સિંગ પાક તૈયાર. એકદમ પોચો પોચો, મોઢ મોંમાં નાખવાની સાથે ઓગળી જાય. જો એક હાથથી જ કટકા થઈ જાય છે સરસ. અને આમ ચોસલાના ચોસલા. આપણે આના જરાક આમ રસવાળો જોઈએ ને તો થોડીક દૂધની મલાઈ નાખવાની, તો ઘણો રસદાર લાગે. આ લાંબો સમય ટકાવી રાખવો એટલે હું કોરો બનાવું. બે રીતે બનાવું છું. આ વખતે કોરો બનાવ્યો છે. તો તો થઈ ગયો આપણો સિંગ પાક તૈયાર. હવે સર્વ કરી લઈએ અને જલ્દી જલ્દી ઓફિસ બાજુ ભાગીએ. સમય થઈ જવા આવ્યો છે, સાડા નવ થાય છે એટલે હમણાં નીકળું, દસ વાગે પહોંચવું છે ઓફિસે. મિત્રો પછી સવારે તો વહેલા ભાગ્યા, એવા ભાગ્યા, સાડા નવ થઈ ગયા હતા એટલે દસ વાગે પહોંચું હતું.
દસ વાગે પૂછવું પડે.
ટાઈમસર પહોંચી ગયા. આવી જઈ છું, વાગ્યા છે આઠ. થોડીક વાર પહેલાં આવી ગઈ, થોડીક વાર જોયો દ્રષ્ટિને. દ્રષ્ટિને થોડા કામ વધુ થઈ જાય છે પણ હવે કર્યા રાખાય કે શું થાય. ચાલો આજનો હવે લઈને સુવિચાર. આજનો સુવિચાર ટૂંકો અને ટચ લઈએ. આજે ગુંદ શું કહેવાય, સિંગ પાક બનાવ્યો. ગુંદર પાક નહીં પણ સિંગ પાક બનાવ્યો. સરસ થયો. અગિયારસ છે એટલે ખાધો. એટલે ખાવાની વાત પરથી કહી દઈ કે અટાણે સાંજે શું થાય તો કે ખીચડી.
પછી સાબુદાણાની રાંધીએ કે મગની રાંધીએ. આમ મગ ચોખાની ખીચડી છે ને, જો વાસણમાં પાકે ને તો માંદાને સાજા કરી દે, એટલો એ પૌષ્ટિક ખોરાક છે. પણ એ વાસણમાં પાકે તો. પણ જો ખીચડી કોઈના દિમાગમાં પાકે તો ભલભલાને વિખેરી નાખે, કોઈનું જીવન બરબાદ કરી નાખે. કોઈના માટે જો ખીચડી પકાવવામાં આવે ને દિમાગમાં, એટલે ખીચડીને વાસણમાં પકાવવી જોઈએ, કોઈના પ્રત્યે ખીચડીને દિમાગમાં પકાવવી જોઈએ નહીં. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે શિયાળો છે એટલે તમને આ ઉપયોગી થશે. સિંગ પાકની રેસીપી ફટાફટ તરત થઈ જાય, સ્વાદિષ્ટ પણ છે ને પૌષ્ટિક પણ છે. તો તમે બનાવજો, કમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. આ વાત સાથે વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળી છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.
જય દ્વારિકાધીશ.
Bye bye, Hariom.
ખીચડી મગજમાં ન પકાવજો ભલા, વાસણમાં જ પકાવવાની.
છે ખીચડી વાસણમાં જ પાકવી જોઈએ.
હમ સાચું હોય,
ચાલો વિડીયોને એન્ડિંગ કરીને ખીચડીને ખાઈ નહીં, ખીચડી પાકી ગઈ છે સાબુદાણાની.
વાસણમાં પાકી ગઈ છે.